નમસ્કાર દર્શક મિત્રો, રિયલ નેટવર્કના આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણા સમય પછી શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં આપણે ફરી મળી રહ્યા છે. કોરોના કાળમાં એકાદ વર્ષ જેવું નીકળી ગયું હોય એવો લાંબો સમય લાગે છે, પણ કોરોના પડકાર વચ્ચે પણ આપણે જીવતા શીખવું પડશે. કોરોના વચ્ચે પણ શિક્ષણ અંગે જાગૃતિ કેળવીને બાળકોને આગળ વધારવા પડશે અને એટલે જ રિયલ નેટવર્કના આ માધ્યમથી ફરી લાંબી રજા બાદ આપણે શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં ફરી મળી રહ્યા છે. દર્શક મિત્રો, આપ શિક્ષણ વિશ્વ કાર્યક્રમને જાણો છો. રિયલ નેટવર્ક દ્વારા દર ગુરુવારે રાત્રે 9 કલાકે આપણે શિક્ષણની વાતો લઈને નિયમિત રીતે અઠવાડિયે મળતા રહેશું. અને રિયલ નેટવર્કનો એક હેતુ છે કે લોકોને ખરી માહિતી પહોંચાડવાનો, નવી જાણકારી આપવાનો, બાળકો અને વાલીને નવી જાણકારી આપીને એની કારકિર્દી બનાવી શકે, શિક્ષણ અંગે નવી નવી માહિતી જાણીને એમાં કારકિર્દી બનાવી શકે, આવા એક ઉમદા હેતુ સાથે રિયલ નેટવર્ક દર ગુરુવારે રાત્રે 9 કલાકે શિક્ષણ વિશ્વ કાર્યક્રમ લઈને નવી નવી વાતો લાવશે. બસ આપ સૌને વિનંતી છે કે જેમ વેકેશન પછી સ્કૂલો ખુલે એમ ખૂબ લાંબા વેકેશન પછી આપણે શાળા ખુલી હોય એ રીતે આજે આપણે આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમનો પહેલો એપિસોડ આ બીજા રાઉન્ડમાં શરૂ કરી રહ્યા છે. આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. રિયલ નેટવર્કનો એક હેતુ માત્ર મેં અગાઉ કીધું એમ જાણકારી આપવાનો છે, વિશેષ કશો હેતુ નથી. બસ મને એવું લાગે છે કે માહિતી તો દુનિયાભરની છે, ન્યૂઝપેપર, સોશિયલ મીડિયામાં, જે તે કંપનીની વેબસાઇટમાં, શિક્ષણની સંસ્થાઓની વેબસાઇટમાં પુષ્કળ માહિતી આવી રહી છે, પણ આપણે એ માહિતીને કેચ કરી શકતા નથી, આપણે એ માહિતીને પૂરી સમજી શકતા નથી. એટલે મોટા પ્રમાણમાં આપણું યુથ, આપણા યુવાનો એ કારકિર્દી માટે વલખા મારતા હોય છે, ગમે ત્યાં માહિતી શોધતા હોય છે. એટલે એવું થયું કે ચાલો એક જનજાગૃતિ આવે, શિક્ષણ અંગે, કારકિર્દી અંગે બાળકો કંઈક જાણતા થાય અને સારી કારકિર્દી ઘડી શકે, એટલો જ હેતુ છે, વિશેષ હેતુ નથી. પણ કારકિર્દીની માહિતી આપીએ તે પહેલાં આ કોરોનાને વાત કર્યા વગર મને એવું લાગે છે કે કોઈ કાર્યક્રમ આગળ વધી જ ન શકે. આ કોરોના એટલે કોવિડ-19ના મહાસંકટને કારણે સૌથી વધુ કોઈ નુકસાન કોઈ સેક્ટરને થયું હોય, આર્થિક નુકસાન તો થયું છે, જાનહાનિનું અમૂલ્ય નુકસાન થયું છે, અલગ અલગ ક્ષેત્રોમાં પુષ્કળ નુકસાન થયું છે, પણ સૌથી વધુ નુકસાન કોઈને થયું હોય તો education સેક્ટરને થયું છે. માત્ર શિક્ષણની સંસ્થાઓને નહીં, બાળકોના ભવિષ્યને નુકસાન થયું છે, બાળકોના શિક્ષણને નુકસાન થયું છે. કોવિડ-19ની આ મહામારી કદાચ ક્યારેય ન ભૂલી શકાય એટલું નુકસાન આ શિક્ષણ વ્યવસ્થાને કરી રહી છે અને હજુ આ નુકસાન આગળ વધી રહ્યું છે. આપ સૌને નમ્ર વિનંતી છે, હવે તો આ 7-8 મહિના થયા, કોરોના સાથે આપણે જીવતા થઈ ગયા છે. આ પડકારોને આપણે સામે પાણીએ જેમ ચાલતા શીખીએ એમ પડકારો સાથે આપણે જીવતા શીખી ગયા છે, ત્યારે આપણે શિક્ષણને પણ ધીરે ધીરે આ ગાડીને પાટા ઉપર આપણે ચડાવીએ, બાળકોના શિક્ષણની થોડી ચિંતા કરીએ. માત્ર જાહેરાતો, મીડિયા કે નિવેદનને કારણે આપણે બાળકનું શિક્ષણ ન બગડે, એમાં કન્ફ્યુઝ ન થવાય એવી આપ સૌને નમ્ર પ્રાર્થના છે. ચાલો શિક્ષણને ફરી આપણે ગતિમાં લાવીએ. આપણા બાળકને ખૂબ મોટું નુકસાન શિક્ષણને કારણે થઈ રહ્યું છે. આપ સૌને વિનંતી છે કે શાળાઓ હજુ શરૂ નથી થઈ, કોલેજો શરૂ નથી થઈ, પરીક્ષાની તો કોઈ વાત જ નથી. એક બાજુ શિક્ષણમાં માસ પ્રમોશનની વાત પણ ચાલે છે, પણ આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીએ માસ પ્રમોશનની વાતને રદિયો આપીને પરીક્ષા તો લેવાશે જ આવું નિવેદન પણ કરી દીધું. પણ પબ્લિકને હવે કોઈ જાતનો ક્યાંય ભરોસો નથી, શું થાય એ ખબર પણ નથી. ત્યારે આખું શિક્ષણ વર્ષ, આખું 2020-21નું શૈક્ષણિક વર્ષ આખું શૂન્ય થઈ જાય એવી સ્થિતિમાં આવીને આપણે ઊભા છીએ. પરીક્ષા લેવાશે કે નહીં લેવાય એનું કોઈ નક્કી નથી. માસ પ્રમોશન અપાશે કે નહીં અપાશે એ હજુ ભવિષ્ય કહેશે. પણ મારે આપ સૌને વિનંતી છે કે જો આપણું બાળક ધોરણ 10, ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપવાનું હોય, કોલેજના છેલ્લા વર્ષમાં આપણું બાળક TY BCom, TY BBA, BCA કે બીએસસી કે મેડિકલ કોઈ પણ એન્જિનિયરિંગમાં છેલ્લા વર્ષમાં હોય તો એ બાળકે પરીક્ષાની તૈયારી કરવાની જરૂર છે. કદાચ માસ પ્રમોશન આવશે તો પણ બોર્ડની પરીક્ષા લેવાશે, કોલેજના છેલ્લા વર્ષની પરીક્ષા લેવાશે. એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે બોર્ડના વિદ્યાર્થીઓ એની પરીક્ષાની તૈયારી કરે. આપ સૌને એ પણ હું જણાવું કે આ બોર્ડની પરીક્ષામાં પણ અભ્યાસક્રમ ઘટાડવામાં આવ્યો છે. ગુજરાતની અંદર અભ્યાસક્રમમાં 25% ઘટાડો કર્યો તો ભારતના બીજા રાજ્યોમાં કોઈ જગ્યાએ 50% અભ્યાસક્રમ ઘટાડ્યો છે અને હજુ પરીક્ષા લેવાશે ત્યારે અભ્યાસક્રમ ઘટવાની શક્યતા ખરી.
ત્યારે આ બધા પ્રશ્નોની વચ્ચે, આ બધી મૂંઝવણની વચ્ચે બોર્ડના વિદ્યાર્થીઓ નિયમિત એની તૈયારી શરૂ કરે એ શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં મને એવું લાગે છે કે આ પહેલી વિનંતી હું આપ સૌને કરી રહ્યો છું. મેં અગાઉ કીધું એમ, બાળકને કેટલું નુકસાન થશે એનો અંદાજ ન મૂકી શકાય એવું ભવિષ્ય આ દેશનું ને ભાવિ પેઢીનું આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે બોર્ડના વિદ્યાર્થીઓ ફરી સરસ મહેનત શરૂ કરે એવી વિનંતી છે. તંત્ર કહેતું હોય, શાળાઓ કહેતા હોય કે વાલીના મનમાં હોય કે ઓનલાઈન education ચાલી રહ્યું છે, પણ મને એવું લાગે છે ભારતમાં, ગુજરાતમાં, ખાસ કરીને સુરત અને સૌરાષ્ટ્રના ગામડાઓમાં કે અન્ય ગામડાઓમાં ઓનલાઈન education જોઈએ તેટલી રીતે અસરકારક કદાચ ન હોય એવું બની શકે. એટલે ઓનલાઈન education તો ખરું, પણ 10મા, 12મા અને કોલેજના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ મહેનત શરૂ કરે અને બોર્ડની પરીક્ષાની તૈયારી કરે એના માટે આપ સૌને વિનંતી છે. શિક્ષણ વિશ્વમાં હજી નવો પ્રશ્ન આવીને ઊભો છે, એ પ્રશ્ન અંગે હજુ કદાચ કોઈએ વિચાર નથી કર્યો. ભણવાના ઠેકાણા નથી, પરીક્ષા લેવાશે કે નહીં લેવાય એ હજુ ચોક્કસ નથી, કેટલો અભ્યાસક્રમ રાખવો એ બાબતમાં પણ હજુ ચોક્કસ ગાઈડલાઈન નથી. ત્યારે આવનારા વર્ષમાં કોલેજમાં પ્રવેશ માટેનું શું? હમણાં જૂન મહિનો આવીને ઊભો રહેશે 2-5 મહિના પછી, અને નવા પ્રવેશ શરૂ થાય તે કોલેજો કઈ રીતે પ્રવેશ આપશે? માસ પ્રમોશન મળ્યું હશે કે નહીં મળ્યું હોય તો બીજા પ્રવેશનું શું? આ બધા પ્રશ્નો શિક્ષણ જગતને પજવી રહ્યા છે. ત્યારે રિયલ નેટવર્કના આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં આપ સૌને આ પ્રશ્નો આપણી વચ્ચે છે. દર ગુરુવારે આ બધા પ્રશ્નોના જેટલા ઉત્તર મળતા જાય, જેટલી માહિતી તમારા સુધી આપવાની યોગ્ય લાગે તે માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવશે. ચાલો, આ ધૂંધળું બનેલા આપણા બાળકોના ભવિષ્યને આપણે જાણકારી મેળવીએ અને હવે શું થશે એ બાબતે આપણે આપણા બાળકને માહિતી આપીએ એવા માટે આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમ આપના સુધી દરરોજ અમે દર ગુરુવારે રાત્રે 9 કલાકે આ એપિસોડ આવશે. માત્ર 30 મિનિટ, 20થી 25 મિનિટનો એપિસોડ, શિક્ષણ જગતની વાતો, શિક્ષણ વિશ્વ એટલે શિક્ષણ તો વિશ્વમાં જ હોય, શિક્ષણ એટલે તમામ પાસાઓને આવરી લે, દેશ દુનિયાની પણ માહિતી હોય, કારકિર્દી પણ ગમે ના કરી શકાય એવા અર્થમાં શિક્ષણ જગતની માહિતી તમારા સુધી પહોંચાડવામાં આવશે. પણ કારકિર્દી માટેની માહિતી આપીએ તે પહેલાં મારા થોડાક ન્યૂઝ. પહેલાં તો ડિજિટલ યુગ આવી રહ્યો છે. હમણાં જ એક જગ્યાએ મેં ન્યૂઝ વાંચેલા ન્યૂઝપેપરમાં આપણે મોબાઈલમાં સિમ આવે, સિમ કાર્ડ નાખીએ છીએ અને મોબાઈલ આપણે નવો નંબર લેવો હોય તો સિમ કાર્ડ ખરીદીએ, આપણા મોબાઈલમાં ઇન્સર્ટ કરીએ, આપણો નવો નંબર ચાલુ થાય. પણ હવે આ સિમ પણ ડિજિટલ થઈ ગયા. તમે મોબાઈલમાં ડાયરેક્ટ સિમ કાર્ડને બદલે સિમ ડિજિટલ નંબર સેવ કરો અને એ કંપની સાથે તમે જોઈન થઈ જાઓ. આ અત્યારના ડિજિટલ યુગનો આ નવો આવિષ્કાર છે. મને એવું લાગે છે કે શિક્ષણ વિશ્વમાં માત્ર બાળકોને જ ભણાવવાની વાત નથી. જે વાલી ભલે અત્યારે અભ્યાસ ન કરતા હોય એવા યુવાનો યુવતીઓ, તમે આ ડિજિટલ યુગને નહીં જાણો તો તમે પણ અભણ છો. એટલે ચાલો આ શિક્ષણ વિશ્વમાં આ ડિજિટલ યુગમાં શું આવી રહ્યું છે એની પણ માહિતી દર ગુરુવારે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. હમણાં જીપીએસસીની પરીક્ષાઓની ખૂબ મોટી જાહેરાત થયેલી અને ઘણા બધા અલગ અલગ પોસ્ટ માટે જાહેરાત આવી. એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જતી રહી છે એટલે મારે વાત નથી કરવી, પણ એ માર્ચ અને એપ્રિલમાં જીપીએસસી એટલે સરકાર, ગુજરાત સરકારના અધિકારી અલગ અલગ ખાતામાં બનવા માટેની પરીક્ષા માર્ચ અને એપ્રિલમાં આવશે. જો અન્ય કોઈ કારણોસર આ પરીક્ષા મોકૂફ નહીં રહે તો હવે માત્ર 100 દિવસ બાકી છે જીપીએસસી વિદ્યાર્થીઓને માટે, જીપીએસસીની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે. આવનારા સમયમાં આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં એવા કોઈ તજજ્ઞને લાવીને પણ જીપીએસસીની પરીક્ષાની તૈયારી કેમ કરવી એ પણ તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરશું. મને એવું લાગે છે કે રિયલ નેટવર્ક દક્ષિણ ગુજરાતમાં આપ સૌ નિહાળી રહ્યા હશો ત્યારે આ કોલેજની બીસીએ કોલેજમાં બીસીએમાં એડમિશન લેવા માટેનો ત્રીજો રાઉન્ડ પણ અત્યારે શરૂ થયો છે. યુનિવર્સિટીની વેબસાઇટમાં તમે ત્રીજા રાઉન્ડમાં જો પ્રવેશથી વંચિત રહી ગયા હો કે પ્રવેશ તમારે બદલવો હોય તો જે કોલેજમાં બીસીએની બેઠકો ખાલી છે એમાં તમને પ્રવેશ મળવા પાત્ર છે, એ માહિતી પણ તમારા સુધી પહોંચાડવાના આ પ્રયાસ છે. શિક્ષણ વિશ્વમાં એક નાનકડી નોંધ લેતા મને ખૂબ આનંદ થશે. અત્યારે આ કોરોના કાળમાં ઘણા શિક્ષકો ફ્રી બેઠા હશે, શિક્ષણના તજજ્ઞો પણ ફ્રી બેઠા હશે. એમાં એક વિજયભાઈ કરીને મૂળ શિક્ષક, એણે સરસ મજાના ઓનલાઈન કોર્સિસ માટે ની આખી વેબ તૈયાર કરી છે. કોઈ વ્યક્તિ ઓનલાઈન કોર્સિસ ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં અલગ અલગ પ્રકારના કોર્સિસ તમે કરી શકો. એ વિજયભાઈ પટેલનો VP educationcare.com web ઉપરથી તમે સ્પોકન ઇંગ્લિશ, પર્સનાલિટી, અન્ય કોઈ ભાષાની જાણકારી માટેના એ ઓનલાઈન કોર્સિસ શરૂ થયા છે. આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમ એટલે નાનકડા કોર્સથી માંડીને સ્કોલરશીપ સુધીની માહિતી તમને આપવાનો પ્રયાસ કરે એવો અમારો આ શિક્ષણ વિશ્વ કાર્યક્રમમાં હંમેશા આ દર ગુરુવારે અપાતા આ પ્રયાસ રહેશે. તમને એ પણ માહિતી આપું કે SBIની અંદર એક ઓફિસર માટેની 2000 જોબ, એ હમણાં થોડી વાર પછી માહિતી તમને વિશેષ આપીશ. 2000 જોબ SBIમાં ભરવાની છે, એના માટેની માહિતી આજે હું તમને આપવાનો પ્રયાસ કરીશ. પણ શિક્ષણ વિશ્વ કાર્યક્રમના આજના પહેલા એપિસોડમાં મને એવું લાગે છે કે સૌ પ્રથમ ચાલો ને સ્કોલરશીપની વાત કરીએ. જે વિદ્યાર્થીએ પહેલા અને બીજા વર્ષમાં પ્રવેશ લીધો છે એમને એક સ્કોલરશીપ બડી ફોર સ્ટડી નામની એક સંસ્થા છે, Sardar Patel scholarship for student માટેના આ સ્કોલરશીપમાં તમે અરજી કરી શકો છો અને વિદ્યાર્થીને વર્ષે 15,000 સુધીની સ્કોલરશીપ મળે છે. આ એક ફાઉન્ડેશન છે, Buddy for Study India Foundation. એ કોલેજના પહેલા અને બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે એ એપ્લિકેશન મંગાવે છે. કોઈ પણ યુનિવર્સિટીમાં, કોઈ પણ બ્રાન્ચમાં તમે અભ્યાસ કરતા હો તો તમે અરજી કરી શકો છો. માત્ર જે પરિવારની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય એવા વિદ્યાર્થી, એ પરિવારના વિદ્યાર્થી જેના પિતાની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય એવા વિદ્યાર્થીઓ આમાં અરજી કરી શકે છે. અને જો તમે પસંદગી પામશો તો વર્ષે 15,000ની સ્કોલરશીપ તમને મળવા પાત્ર છે. ઓનલાઈન અરજી તમે કરી શકશો. Sardar Patel scholarship for student pursuing graduation 2020. એટલું જ નહીં, મને એવું લાગે છે કે ગુજરાતમાં બોર્ડ ધોરણ 10 માટે અને ધોરણ 12 માટે જે એસએસસી અને એચએસસી બોર્ડ જે છે એમાં પણ ક્લાર્ક, ટાઈપિસ્ટ માટેની ઘણી બધી પોસ્ટોની એક જાહેરાત બહાર આવી છે. જે વિદ્યાર્થીઓ 10 અને 12 પાસ થયા છે એના માટેની એક ખૂબ મોટી તક છે. કોરોના કાળમાં ખૂબ લોકો નોકરી માટે, પોસ્ટલ આસિસ્ટન્ટ, સોર્ટિંગ આસિસ્ટન્ટ માટે અલગ અલગ ડેટા એન્ટ્રી ઓપરેટર એની આ પરીક્ષા છે. એમાં ધોરણ 12 પાસ વ્યક્તિ અરજી કરી શકે છે. વયમર્યાદા 18થી 17 વર્ષ છે. અનામત ઉમેદવારોને સરકારી જે નિયમો પ્રમાણે છૂટ વર્ષમાં મળતી હોય, એની ક્વોલિફિકેશનમાં મળતી હોય તો એ છૂટ મળવાપાત્ર છે. કોમ્પ્યુટર બેઝ ટાયર 1 જે છે કમ્બાઇન્ડ હાયર સેકન્ડરી એની પરીક્ષા તારીખ 12મી એપ્રિલથી 27 એપ્રિલ સુધી ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર, વડોદરા વગેરે ખાતે લેવાશે. કોમ્પ્યુટરની જ પરીક્ષા લેવાશે અને વિશેષ માહિતી તમે આ જે અત્યારે વેબ લખી છે એના પર તમે મેળવી શકો છો. આ માત્ર આધાર છે. તમને નવું જાણવા માટેની ઈચ્છા જાગે, તમને થોડો ખ્યાલ આવે. મને એવું લાગે છે કે શિક્ષણ વિશ્વમાં રિયલ નેટવર્ક કોઈ વિશેષ તજજ્ઞ તરીકે તમને માહિતી નથી આપતો. પેપરમાં, કોઈ મીડિયામાં આવતી માહિતીનું સંકલન કરીને માત્ર તમને એની જાણકારી આપવાનો પ્રયાસ છે. વિશેષ વધુ જાણકારી તો જે તે પેપરમાં, જે તે કંપની કે સંસ્થાની વેબસાઇટ ઉપરથી તમને એની છેલ્લી તારીખ મળી શકે, તમને એમાં ક્વોલિફિકેશન મળી શકે, પરીક્ષાની ડિટેલ મળી શકે, પસંદગી કઈ રીતે થશે એની ડિટેલ મળી શકે. આવું તમે કરજો. મારે સૌ મિત્રોને રિયલ નેટવર્ક સાથે વર્ષોથી જોડાયેલા છો, અને શિક્ષણ વિશ્વ કાર્યક્રમ તમે ખૂબ સરસ રીતે અગાઉ માણ્યો છે. ત્યારે આ બીજા રાઉન્ડમાં પહેલા દિવસે આપને એટલી જ વિનંતી કરવાની છે કે કારકિર્દી ઘડવા માટે મહેનત કરવી પડે, કારકિર્દી ઘડતર માટે નવું જાણવું પડે અને પ્રયાસ કરશો તો મને એવું લાગે છે કે ચોક્કસ સારી કારકિર્દી તમે ઘડી શકશો, સારો અભ્યાસ કરી શકશો અને એના માટે જે માહિતી હોય એમાં પ્રયાસ કરવો પડે. હમણાં sbi, મને એવું લાગે છે કે આરબીઆઈ પછીની સૌથી મહત્ત્વની ભારતની કોઈ બેંક હોય તો State Bank of India SBI. 15,000થી વધુ બ્રાન્ચીસ જે બેંકની ભારતમાં છે અને ભારતની બહાર પણ છે, અને એમાં ખૂબ સરસ સામાન્ય વ્યક્તિ પણ પસંદગી પામે એવા એપ્રેન્ટિસની ભરતી છે અને પણ 8,500 જગ્યા અને એમાંથી લગભગ 480 જેટલી જગ્યા તો ગુજરાતમાં છે. તો આ 3 વર્ષનો જેમાં સ્ટાઇપેન્ડ માસિક 15,000 એટલે નોકરી કરતા હોય એવડો જ મોટો પગાર, અને બીજે વર્ષે 16,500 ને ત્રીજે વર્ષે 19,000 રૂપિયાનો પગાર થાય. અને આ ભરતી કરવા માટે કોઈ પણ વિદ્યાશાખામાં તમે ગ્રેજ્યુએટ કે માસ્ટર ગ્રેજ્યુએટ તમે હોઈ શકો, એમકોમ કે બીકોમ, બીબીએ કે એમબીએ, કોઈ પણ સ્નાતક અને અનુસ્નાતક તમે હોઈ શકો. ઉંમર વર્ષ 20થી 28 છે. અને આ એપ્રેન્ટિસ માટેની પણ ભરતી ઓનલાઈન જ હોય છે, લેખિત પરીક્ષા પણ હોય છે અને એ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, જામનગર અને સુરત પણ ખરું, વડોદરા પણ ખરું, ત્યાં ઓનલાઈન પરીક્ષા તમારે આપવાની હોય છે. અને વિશેષ તમે અગાઉ કીધું એમ કે વધુ માહિતી તો તમે SBIની જે વેબસાઇટ છે ત્યાં તમે કેરિયર પર જશો, બેંક SBI/career પર જશો તો તમને એ માહિતી મળશે. મારે તો તમને નાનકડી એલર્ટ એટલું જ આપવાનું કે જો તમે પરીક્ષા SBIમાં એપ્રેન્ટિસ તરીકે જોડાવા અરજી કરવાના હોય તો 10મી ડિસેમ્બર આવે 10 તારીખે એની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં અરજી કરી દેવી જોઈએ. મને એવું લાગે છે કે લાખો યુવાનોનું સ્વપ્ન હોય છે કે મારે બેંકમાં જોબ કરવી, અને વર્તમાન સમયનું આ બધું જોયા પછી એવું લાગ્યું કે બેંકની જોબ સિક્યોર છે, ખૂબ શાંતિપૂર્વક છે અને થોડીક મહેનત કરો તો ખૂબ ગૌરવપૂર્ણ રીતે સ્ટેટસ સાથે તમે બેંકની નોકરી કરી શકતા હશો. ત્યારે બેંકની આવી નાની નાની એપ્રેન્ટિસ લેવલની હોય, ક્લાર્કની હોય, પ્રોબેશન ઓફિસરની હોય, એ પરીક્ષાઓ ગ્રેજ્યુએટ થયેલા વ્યક્તિઓએ આપવાનો પ્રયાસ કરવો જોઈએ. પહેલી ટ્રાયે ભલે પાસ ન થઈએ પણ એને લગતા પુસ્તકો મળે છે, એને લગતી જાણકારી મળે છે, એને લગતા અલગ અલગ કોચિંગ ક્લાસીસમાં તમને ગાઈડન્સ પણ મળે છે. એ ગાઈડન્સ મેળવીને કોલેજના છેલ્લા વર્ષમાં હોવ, ટીવાયમાં ભણતા હોવ, એવા વ્યક્તિએ પણ અરજી કરી શકતા હોય છે અને તમારે અરજી કરવી જોઈએ.
મેં અગાઉ વાત કરી એમ પ્રોબેશન ઓફિસર માટે SBIમાં પણ એક મોટી જાહેરાત છે અને એની કદાચ હું આ વાત કરું છું ત્યાં સુધીમાં છેલ્લી તારીખ ભલે જતી રહી હોય, પણ તમને ખ્યાલ આવવો જોઈએ કે જુઓ, તમે ગ્રેજ્યુએટ થયા હો અને પ્રોબેશન ઓફિસર તરીકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં આ ભરતી તમારે થવું હોય તો 2000 પોસ્ટ માટેની આ ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે અને એમાં શરૂઆતનો બેઝિક પગાર 27,000 જેટલો છે અને 42,000ના સ્કેલ પર છે. પણ પહેલી તારીખે 1/4/2020ના રોજ તે 21 વર્ષ મિનિમમ થયેલા હોવો જોઈએ. મને એમ છે કોલેજના છેલ્લા વર્ષમાં ભણતા હોય વિદ્યાર્થીઓ પણ આમાં પરીક્ષા આપી શકે. પસંદગી પ્રક્રિયા ઓફિસર માટેની બે પ્રકારની હોય છે. સૌપ્રથમ ઓનલાઈન પ્રિલિમ પરીક્ષા, એમાં પાસ થાય તો મુખ્ય પરીક્ષા અને એમાં પાસ થાય તો ઇન્ટરવ્યૂ. આમ જીપીએસસી અને યુપીએસસીની અધિકારીઓની પરીક્ષાની માફક એ પરીક્ષા લેવાતી હોય છે અને એની છેલ્લી તારીખ ચોથી. આ વાત તમે કદાચ ન્યૂઝમાં કાલે સાંભળશો ગુરુવારે અને બીજે દિવસે આ તારીખ જતી રહી હોય એવું બની શકે. પણ માત્ર તમને એક ટકોરો કરવા માટે કે તમે આવું નાનું નાનું જાણો છો ખરા, મને નોકરી નથી મળતી એવી આપણે વાતો તો કરીએ છીએ, પણ ન્યૂઝપેપરના કોઈ ખૂણે આવેલી જાહેરાતને આપણે પકડીએ છીએ ખરા? મોબાઈલમાં ન જોવા જેવા મેસેજ કે ફોટા કે જોક્સ વાંચીને હસીએ છીએ, ગામ આખાને ફોરવર્ડ કરીએ છીએ, પણ આપણી કારકિર્દી માટે, આપણા શિક્ષણ માટે, આપણી નોકરી માટે કંઈ ઉપયોગી માહિતી જાણવાની કોશિશ કરીએ છીએ ખરા? બસ તમારું બાળક કે વાલી તરીકે તમે દર્શક મિત્રો આવું કદાચ શોધતા થાવ, જાણતા થાવ, એટલો જ અમારો આશય છે. શિક્ષણ વિશ્વ કાર્યક્રમ દર ગુરુવારે રાત્રે 9 કલાકે, બસ નાનકડી વાત, તમારો માત્ર અડધો કલાક જોઈએ છે. તમને દુનિયાભરનું શિક્ષણમાં થતા ફેરફારો, તમારા બાળક ભણતો હોય એની આજુબાજુ થતા ફેરફારો, એક વાલી તરીકે શું કાળજી લેવાની છે એની માહિતી આપના સુધી પહોંચાડવાનો રિયલ નેટવર્ક દર અઠવાડિયે પ્રયાસ કરશે. અમને આશા છે કે શિક્ષણ વિશ્વ કાર્યક્રમ આપને ઉપયોગી થશે. આપનું કોઈ સૂચન હોય તો પણ રિયલ નેટવર્ક ઉપર તમે જણાવી શકો છો. બસ અમે તો માત્ર પ્રયાસ કરશું. રિયલ નેટવર્ક વર્ષોથી લોકોની સાથે લોકોને ઉપયોગી માહિતી આપવાનો પ્રયાસ કરતું રહ્યું છે. એમાંનો એક બીજો ઉપક્રમ એટલે શિક્ષણ વિશ્વ કાર્યક્રમ. ફરીવાર ઘણા લાંબા વેકેશન રજા બાદ શિક્ષણ વિશ્વ કાર્યક્રમના આ પહેલા એપિસોડમાં તમારી સાથે આ વાતો કરવાનો મને ખૂબ આનંદ અને ગૌરવ થયો. ફરીવાર આવતા ગુરુવાર સુધી રજા આપશો. નમસ્કાર.